શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે 5 વહીવટી પ્રશ્નો વિશે ચર્ચા કરીશું, જે પ્રાથમિક શિક્ષકો હોય અથવા તો પ્રાથમિક શાળાની અંદર જે કંઈ કર્મચારીઓ હોય તમામ માટે ઉપયોગી સાબિત થશે. એમાં આપણે જોઈશું શિક્ષકની જે ગેરહાજરી હોય છે, લાંબી ગેરહાજરી અથવા તો જાણ કર્યા વગરની ગેરહાજરી. બીજું છે પહેરવેશ બાબત, સિનિયોરિટીના ચાર્જ બાબત, મુખ્ય શિક્ષકનો ચાર્જ આવી જતો હોય છે એના વિશે, પિતૃત્વની રજા અને ઉચ્ચતર પગાર ધોરણ જે છે એ કોની ફરજ છે મંગાવવાની, બનાવવાની, એ તમામ બાબતો વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ. સ્ટાર્ટ કરીશું. પહેલો પ્રશ્ન છે, જો કોઈ આસિસ્ટન્ટ શિક્ષકના ખાતે કે રજા જમા ન હોય, એટલે કે કેઝ્યુઅલ લીવ સીએલ જમા ન હોય અને ગેરહાજર રહે તો કપાત પગાર થાય કે અન્ય રજા એમની મૂકવી પડે? તો આ જે છે એ આસિસ્ટન્ટ શિક્ષક એવું કેમ લખ્યું છે? કારણ કે ફિક્સ પગારવાળામાં આવતા નથી. ફિક્સ પગારવાળાને માત્ર 12 સીએલ મળે છે. તો હવે કર્મચારીએ હંમેશા પોતાના વડાને લેખિતમાં જાણ કરીને જ રજા પર રહેવું જોઈએ. આ એક નિયમ છે, જેથી કરીને કર્મચારી ઉપર કોઈ એલિગેશન ના થાય કે રજાનો રિપોર્ટ એમણે મોકલી દેવો જોઈએ. જો કે રજા ન હોય, એટલે કે 12 સીએલ પૂર્ણ થઈ ગઈ હોય તો અન્ય મેડિકલ, એચપીએલ, વળતર રજા જે કંઈ હોય પ્રાપ્ત રજા એ મૂકી શકે છે. તેમ છતાં જો જાણ કર્યા વગર સતત ગેરહાજર રહે તો મુખ્ય શિક્ષક કપાત પગાર પણ કરી શકે છે, કારણ કે શાળામાંથી જે પગાર બિલ બને એમાં એમણે એ કંઈ જાણ કરીને કપાત પગાર કરવું પડે, ઉપલી કચેરીને જાણ કરવી પડે. પરંતુ મોટે ભાગે વ્યવહારમાં કેવું છે કે કર્મચારીની જે અન્ય રજા જમા હોય તેમાંથી કર્મચારી પાસે રજાની માંગણી કરાવવામાં આવતી હોય છે, એટલે જે તે કર્મચારીનો સંપર્ક કરી અને એમની પાસે રજા જે કંઈ હોય એ મુકાવાની વાત એમની પાસે રિપોર્ટ મંગાવી લેવામાં આવતો હોય છે. કપાત પગાર જે છે એ કોઈપણ પ્રકારની માંગણી એ રજા મંજૂર કરાવે કે માંગણી ન કરે ત્યારબાદ છેલ્લું પગલાં તરીકે કપાત પગાર કરવામાં આવતો હોય છે. એટલે કે વ્યવહારમાં આ રીતે છે. બાકી આપણે એક દિવસ પણ જાણ કર્યા વગર ગેરહાજર રહીએ તો કપાત પગાર થઈ શકે છે, જાણ કર્યા વગર ગેરહાજર માટે. નેક્સ્ટ જોઈએ આપણે બીજો પ્રશ્ન છે, શાળામાં શિક્ષકનો પહેરવેશ કેવો હોવો જોઈએ તે બાબત કયો નિયમ છે? આ બાબત વિશે ખૂબ ચર્ચાઓ થાય છે, ખૂબ જ એના વિશે અલગ અલગ પ્રકારના પરિપત્રો થાય, પાછા રદ થાય એવું થયું છે.
પરંતુ જે શિક્ષકોની અને મુખ્ય શિક્ષકોની ફરજો માટે જે કંઈ પરિપત્ર થયેલ છે RTE 2009 અને આપણું જે આરટીઈના નિયમો 2002 ગુજરાત સરકારના છે, એની અંદર જે ડ ગુણવત્તા સંબંધિત ફરજો છે, ક્વોલિટી, એમાં એક નંબર પરની આપણી આ ફરજ છે કે શિક્ષક વિદ્યા સહાયક પોતાનો ગણવેશ તથા વાણી, વર્તન અને વ્યવહાર શાળા, સમાજ અને વહીવટીતંત્ર સમક્ષ શિક્ષકને છાજે તેવો રાખશે. એટલે આ શબ્દની અંદર તમામ વસ્તુ આવી જાય છે. એમાં જે શિક્ષક છે એ શું પહેરે છે, એનો પહેરવેશ કેવો છે, એ શિક્ષકને છાજે તેવો હોવો જોઈએ. અમુક જગ્યાએ જે દાખલા તરીકે જીન્સ ના પહેરાય કે ટી શર્ટ ના પહેરાય આવું કહેતા હોય છે, પણ શિક્ષકને છાજે તેવું જીન્સ હોય તો પણ વાંધો નથી, એવું મારું અંગત માનવું છે. અને જે સ્ત્રી શિક્ષકો છે એમના માટે ઘણી જગ્યાએ સાડીનો જ આગ્રહ રખાય છે અને ઘણી જગ્યાએ આ પરિપત્રને આધારે ડ્રેસ કે અન્ય પહેરવેશ પહેરવામાં આવે છે, પરંતુ એમને પણ શિક્ષકને છાજે તે રીતનો જે એમનો ગણવેશ છે એ વ્યવસ્થિત પહેરવાથી કોઈપણ પ્રશ્ન આવા ઊભા થતા નથી. એટલે પોતાની રીતે સમજી અને કોઈપણ પ્રકારનું એમાં બંધન નથી કે આ જ પહેરવું, પણ જે કંઈ પહેરો તે વ્યવસ્થિત શિક્ષકને છાજે તેવું હોવું જોઈએ, એવું એનો અર્થ આપણે લઈ શકીએ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સિનિયોરિટી મુજબ મુખ્ય શિક્ષકનો ચાર્જ આવે છે પણ તે લેવો નથી તો શું કરવું? ઘણી વખત આવું થાય છે. મોટે ભાગે આવો પ્રશ્ન ઊભો થતો હોય છે કે ચાર્જ આવે છે પણ લેવો નથી, પરંતુ નિયમ મુજબ જો સિનિયર હોય તો ચાર્જ તો સ્વીકારવો જ પડે છે, કારણ કે આપણને ઉચ્ચતર પગાર ધોરણ મળતા હોય છે. એ પછી એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી એ અટકાવી પણ શકે આ બાબતને અનુલક્ષીને, એવું પણ થયું છે ભૂતકાળમાં. બીમારી કે અન્ય કોઈ ખાસ કારણોસર ચાર્જ લઈ ન શકે તેમ હોય તો તાલુકા કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સમક્ષ રજૂઆત કરતા તેમની સત્તા જે છે એના અનુસંધાને તેઓ યોગ્ય નિર્ણય જે લે છે, એટલે કે જે કંઈ કેસ એમની સામે રજૂ થાય એની અંદર ગંભીરતા શું છે, કેવી રીતની પરિસ્થિતિ છે એ જોઈને એ ચાર્જ માટેની એના પછીના જે શિક્ષક આવતા હોય એમને આપવાની વ્યવસ્થા કરી શકે છે. પરંતુ આમ જોઈએ તો મોટે ભાગે ચાર્જ આવતો હોય તો લેવો જ પડે છે. માત્ર મારે નથી લેવો એમ કરીને કોઈ ન લે એવું ચાલતું નથી, એના માટે યોગ્ય કારણ હોવું જોઈએ તો જ એમ. નેક્સ્ટ જોઈએ. ચોથો પ્રશ્ન છે, પિતૃત્વની રજા બાળકના જન્મના કેટલા સમયમાં ભોગવી શકાય છે? વિદ્યા સહાયકને મળે? તો હા, પિતૃત્વની રજા જે છે બાળકના જન્મથી 180 દિવસો દરમિયાન ગમે ત્યારે ભોગવી શકાય, પરંતુ એક સાથે 15 દિવસની મંજૂર થાય છે. એવું નહીં કે 5 રજા હાલ ભોગવી પછી 5, એ રીતના આપણે કરી શકતા નથી. એક સાથે 15 દિવસની રજા, પરંતુ જે બાળકનો જન્મ થયો હોય એના 180 દિવસની અંદર, એટલે કે 6 માસની અંદર ગમે ત્યારે સળંગ મૂકી શકાય છે. આ રજા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાંથી મંજૂર થાય છે. તો અહીંયા આપણે રિપોર્ટ મોકલવો પડે છે, એમાં જે બાળકનો જન્મનું પ્રમાણપત્ર પણ જોડવાનું હોય છે.
ફિક્સ પગારદારને આ રજા મળવાપાત્ર છે, એટલે કે ફિક્સવાળા જે છે, વિદ્યા સહાયક છે, શિક્ષણ સહાયકો છે, હાઈસ્કૂલવાળા, તમામને આ પિતૃત્વની રજા મળવાપાત્ર છે. નેક્સ્ટ જોઈએ, પાંચમો પ્રશ્ન છે, ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા બાબત શું પ્રક્રિયા છે, કોણ તૈયાર કરે, એટલે કે કોની જવાબદારીઓ છે આ બધી બાબતો? તો ઉચ્ચતર પગાર ધોરણમાં જે કંઈ શિક્ષકો આવવાના હોય તો એના માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી તરફથી દર વર્ષે ઉચ્ચતર પગાર ધોરણમાં આવતા શિક્ષકોની માહિતી tpeo એટલે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પાસે મંગાવવામાં આવે છે અને એ tpeo કચેરી તરફથી પગાર કેન્દ્રમાં જાણ કરવામાં આવે છે અને એ શિક્ષકો પાસે કે ભાઈ, તમે ઉચ્ચતર પગાર ધોરણમાં આવો છો, એટલે એમની પાસે જે કંઈ સાધનિક પુરાવો માંગવાના છે તે ફાઇલ તૈયાર કરવામાં આવે છે. એટલે શિક્ષકો દરખાસ્ત તૈયાર કરીને મોકલાવે છે, એટલે કે માંગવાની જવાબદારી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને તાલુકા પ્રાથમિકની છે અને દરખાસ્ત તૈયાર કરવાની જવાબદારી શિક્ષકની છે. હવે એની અંદર જે સાધનિક કાગળો તૈયાર કરવાના, જોડવાના હોય છે તો કરવાના, પરંતુ એની શિક્ષકની અંદર જે દરખાસ્તમાં ખાનગી અહેવાલની નોંધ જે છે તે જવાબદાર અધિકારીની છે, એટલે કે તાલુકા કેળવણી નિરીક્ષકો છે, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી છે, એમની આ ખાનગી નોંધની જવાબદારી હોય છે. એટલે આ રીતે ઉચ્ચતર પગાર ધોરણની જે કંઈ દરખાસ્ત છે તૈયાર કરીને આગળ મોકલવામાં આવતી હોય છે. હવે અન્ય જે કંઈ તમારા આ રીતના પ્રશ્નો હોય તો આ પ્રશ્નોત્તરીના જે વિડીયોઝ હોય એની નીચે પ્રશ્ન મૂકવા, જેથી કરીને આપણે એના જવાબ માટે 5 કે 10 પ્રશ્નો લઈ અને નવા વિડીયોઝ પણ બનાવી શકીએ. અહીં આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી તથા GPSC, htat, hmat, tat, tet વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયો અને આપણે જે શિક્ષક મુખ્ય શિક્ષકના જે વિડીયોઝ છે જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.